મિત્રો, તમારી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ અને 1K subscribe બની ગયા છે, તો અહીંયા મોનોટાઇઝેશન અપ્લાય કરવાનું તમને ઓપ્શન નથી મળતું. ત્યાં લખેલું આવશે નોટિફાય. તો હવે એનો મતલબ શું મિત્રો? આપણી ચેનલની અંદર આપણે કારણ કે મહેનત કરીને આપણે 4000 વોચ ટાઈમ તો બનાવી લીધા છે અને 1000 સબસ્ક્રાઈબ બનાવી લીધા છે, પણ અહીંયા નોટિફાઈનું ઓપ્શન છે, એપ્લાય કરવાનું ઓપ્શન તમને નથી મળતું. તો કયા કારણોસર નથી મળતું? તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર જે આપણી મહેનત છે, કારણ કે જે લોકો 3000 વોચ ટાઈમની અંદર ચેનલને મોનોટાઇઝન માટે અપ્લાય કરી રહ્યા છે, તો એમના માટે એક ખાસ તમને કહી દઉં કે એની અંદર આપણને યુટ્યુબના આપણા વિડીયો તરફથી, યુટ્યુબ તરફથી કોઈ પણ અર્નિંગ થતી નથી. અને બીજા નંબરમાં છે મિત્રો, આપણી લાસ્ટમાં 4000 વોચ ટાઈમ, 1 કરોડ વ્યૂઝ અથવા 1000 સબસ્ક્રાઈબ. તો આની અંદર તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો છો તો તમને યુટ્યુબ એડ દ્વારા તમને કમાણી કરી શકો છો. હવે મેઇન પોઈન્ટ છે મિત્રો, બધી પ્રોસેસ આપણે કરી લીધી છે, 4000 વોચ ટાઈમ બનાવી લીધો છે, 1K subscribe બનાવી લીધા, અથવા તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો, તમે 1 કરોડ વ્યૂઝ બનાવી લીધા છે 90 દિવસની અંદર. પણ અહીંયા મિત્રો આપણે વાત કરીએ કે અહીંયા જે એપ્લાય કરવાનું તમને ઓપ્શન મળે છે, અહીંયા જે નોટિફાઈ, આ નોટિફિકેશન મેળવો એની ઉપર આપણે ત્યાં તમને નોટિફાઈનું એક ઓપ્શન મળતું હશે. હવે નોટિફાઈનું ઓપ્શન મળે છે તો હવે આપણે એપ્લાય કરવાનું તો આપણને ઓપ્શન મળતું નથી, અને એ પણ જે ઓપ્શન છે મિત્રો એ બ્લેકમાં નથી દેખાતું, એની ઉપર ક્લિક ના થતું હોય એ ટાઈપનું થઈ જશે, મતલબ થોડુંક આછું. તો હવે એના માટે આપણે શું કરવું ને કયા કારણોસર આપણી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી રહી છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અહીંયા આપણે મેઇન પોઈન્ટ છે મિત્રો અહીંયા કે જે આ તમને અહીંયા ઓપ્શન જોવા મળી રહ્યો છે કે જ્યાં તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળે છે, ત્યાં થોડુંક ઉપર તમને એક ઓપ્શન જોવા મળતું હશે. જોઈ લો, આગલા પગલાં લખ્યું છે અને અહીંયા લખેલું છે કેટલાક લાભોમાં યોગ્યતા વધારવા મંચ પર સામેલ હોઈ શકે છે. તો આ જગ્યા ઉપર તમને એક ઓપ્શન મળતું હશે 2 સ્ટેપ વેરીફીકેશન. ખાસ ધ્યાન આપજો મિત્રો, આ જગ્યા ઉપર તમને એક ઓપ્શન જોવા મળતું હશે 2 સ્ટેપ વેરીફીકેશન, બે પગલાંની ચકાસણી, ગુજરાતી ભાષા હોય તો. જ્યાં સુધી તમે એ ચકાસણી નથી કરતા ત્યાં સુધી તમને અહીંયા એપ્લાય કરવાનું ઓપ્શન મળશે નહીં. હવે એ કઈ રીતે કરવાનું હોય છે, એ શેના માટે આવે છે, શું જરૂરી છે અને મોબાઈલ નંબર એની અંદર કયો નાખવાનો છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર હવે સમજાવું છું. મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે દાખલા તરીકે આપણે ગૂગલ પે કે ફોનપે વાપરતા એટલે મતલબ ચાલુ જ્યારે કરીએ ને ત્યારે ફોનની અંદર એક સિક્યોરિટી આવે છે કે તમે તમારા ફોનની અંદર પહેલો તો સ્ક્રીન, આપણો જે ફોનનો સ્ક્રીન લોક આવે ને એને પહેલાં તમે સેટઅપ કરો ને પછી ફોનપે અને ગૂગલ પે ચાલુ થાય છે. એના વગર ક્યારે પણ ગૂગલ પે અને ફોનપે મિત્રો ચાલુ થતું નથી. એવી રીતે યુટ્યુબની અંદર પણ ચેનલને મોનોટાઇઝેશન માટે ફૂલ સિક્યોરિટી એટલે કે 2 સ્ટેપ વેરીફીકેશન કરવું જરૂરી છે. હવે કઈ રીતે કરવાનું છે, તો જેવું તમને 2 સ્ટેપ વેરીફીકેશન જોવા મળે છે ત્યાં અહીંયા સાઈડમાં જે લખેલું છે એના પાછળ એરર ઉપર તમે ક્લિક કરશો ને એટલે સીધું તમને 2 સ્ટેપ વેરીફીકેશન કરવાનું તમને અહીંયા ઓપ્શન ખુલી જશે. અને એની અંદર શું કરવાનું છે, બસ ખાલી તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. હવે કયો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, તો મોબાઈલ નંબર એ એન્ટર કરવાનો છે કે જે તમારો કાયમિક માટે હોય.
એ મોબાઈલ ક્યારેય પણ બંધ ના થવો જોઈએ. એની અંદર ઓટીપી આવશે અને એ શેના માટે છે ટુ સ્ટેપ, એ પણ તમને માહિતી આપું છું. પણ જ્યારે આ મોબાઈલ નંબર તમે 2 સ્ટેપ વેરીફીકેશન થઈ જશે એટલે તમને મોનોટાઇઝેશન માટે Apply કરવાનું ઓપ્શન મળી જશે. હવે શેના માટે આવે છે એ પણ સાથે તમને કહી દઉં. દાખલા તરીકે આપણે ચેનલને મોનોટાઇઝેશન માટે Apply કરી દીધી એટલે યુટ્યુબ ફૂલ સિક્યુરિટી માગે છે કે તમારી ચેનલને કોઈ હેંગ કરવાની કોશિશ ના કરે. દાખલા તરીકે આપણું જે યુટ્યુબનું અકાઉન્ટ આ ફોનની અંદર છે, હવે કોઈ પણ વ્યક્તિ કે મિત્ર કે પરિવારમાંથી કોઈ વ્યક્તિ આપણું અકાઉન્ટ ખોલવાની કોશિશ કરતું હોય તો એની નોટિફિકેશન આપણને આ ફોનની અંદર મળે. અને જ્યાં સુધી તમે 2 સ્ટેપ વેરીફીકેશન કરેલું નહીં હોય તો કોઈ પણ વ્યક્તિ તમારું અકાઉન્ટ ખોલશે તો એની કોઈ પણ ખબર તમને નહીં પડે. એટલે એ પણ બહુ મિત્રો જરૂરી છે, ટુ સ્ટેપ આપણે સેટિંગ કરવું જરૂરી છે. અને જ્યાં સુધી 2 સ્ટેપ વેરીફીકેશન તમે નથી કરતા તો તમે ચેનલને મોનોટાઇઝ માટે Apply કરી શકવાના નથી. અને 2 સ્ટેપ વેરીફીકેશન કરવું બહુ જરૂરી છે મિત્રો, કે આપણું અકાઉન્ટ કોઈ પણ વ્યક્તિ આપણને પૂછ્યા વગર એમના ફોનની અંદર ખોલી ના શકે. અને જ્યાં સુધી આપણા ફોનની અંદર નોટિફિકેશન આવશે એ નોટિફિકેશનને તમે યસ કરશો તો બીજા વ્યક્તિના અંદર આપણું અકાઉન્ટ ખોલી શકે છે. એટલે આ જ પ્રોબ્લેમ હોય છે મિત્રો નોટિફાઈની, બીજી કોઈ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ હોતી નથી મિત્રો. તમારા અકાઉન્ટની અંદર પેલું સિક્યોરિટીમાં સુધારો, ફૂલ સિક્યોરિટી કરી દો, પછી તમારી ચેનલ મોનોટાઇઝેશન માટે Apply નું ઓપ્શન તમને મળી જશે, નક્કી છે. અને સેટિંગ કરવું જરૂરી છે. બાકી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ હોતો નથી. હા, કદાચ તમે મોનોટાઇઝેશન માટે Apply કરી દેશો અને જો તમારા ખુદના વિડીયો છે તો મોનોટાઇઝ થઈ જશે, અને જો ખુદના વિડીયો નહીં હોય તો રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવી જશે. એટલે બને ત્યાં સુધી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને એ પણ સાથે કહી દઉં કે બને ત્યાં સુધી મહેનત એવી કરજો કે આપણા ખુદના વિડીયો હોય, યુટ્યુબની અંદર ભલે કોઈ પણ અપડેટ આવે એ અપડેટ આપણને લાગુ પડવી જોઈએ નહીં. તો માહિતી તમને મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ આપણી નોલેજ છે આપણી પાસે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.